ભલો થયો મારો એસી અને ઉપર ત્યાસી, પણ હજી ના પડું પાછો, કારણ કે હું કોઈ ચકરી નહીં, બધા ચકરી ચકરી કરે, પણ મને તો વસાયું આ શેઠ આલી ગયો આખો બધો વારી બંધુ, લીલો લેબડો લીલો પેપડો, અને અમે શેઠ જવાના હા કોક કે લંડન લંડન જાય એટલે હું ઘેર કરી નાખું ખંડન.
बैगन।
અમે શેઠ ના આપવા દો અને પછી આગળ બધી વાત એ ત્યાં સુધી લીલા લેબડા લીલા પેપડા ને ઊંઘવાનું છે.
અરે ભાગ્યા શું કરે રે ભાગ્યા?
હા બેઠો શેઠ,
બેઠા કમ કેવું ચાલે છે? સારું ચાલે ને?
અસલ અસલ.
લીલોતરી મિલોતરી કેવી છે આપડે?
આ દેખાતી નહીં શેઠ?
હા હા હા, બહુ બહુ સરસ કર્યું હો, બહુ સરસ.
હા શેઠ શેઠ આવો કે આવો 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 આવો.
હા હા હા, આવું હેઠ.
લુ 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 લુ. શેઠ બે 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 બોલો,
બોલ, કેવું ચાલે તારે?
ચાલવામાં તો કેવું ચાલે?
સારું ચાલે છે ને?
તમારે જેવો શેઠ હોય ને મારો કોઈ પેલી એવું હોય શેઠ.
પણ હવે તો મારે બહાર જવાનું, એટલે આ બધું જે વાવેતર તને વાવ્યું ને બધું મેં એ બધું તને ઉપરાંત કરવાનું છે.
હા
અને
હું વાત સાંભળી હતી, પેલો મગનીયો કહેતો હતો કહેતો હતો કે જવાના શેઠ તો લંડન.
હા,
હા
એટલે હું વિઝા વિઝાની ટિકિટ લેવા જ ગયો હતો આજ.
હા
એટલે ટિકિટ ફાટી છે, બાવીસ તારીખે મારે જવાનું પ્લેનમાં.
હા
એટલે આ બધું જે આ બધું વાળી બંધુ ને તને ઉમટીને હું જવાનું, તારે જે જે કરવું કરજે તું તારે, બરોબર?
કશો વાંધો નહીં શેઠ, જાણી મારું જ છે એવું બધું હું કરી નાખે.
હા, તો તારું છે એ રીતે જ વાપરજે, બરોબર?
હા હા મારું જ છે. હા હા વાંધો નહીં, આ બાજુ લમણો જ ના રાખતા, તમારું સજ નહીં એવું રાખજો તું તો મારું જ છે એમ.
હા, તો હું જઉં તાને હવે હો. પણ તું મારા ઘર જેવો જ છે ને હવે.
હા વાંધો નહીં,
આટલા વર્ષથી જમીન વાવે, પંદર વીસ વર્ષથી વાવે, એટલે તારા પર પૂરેપૂરો વિશ્વાસ છે મને.
હા હા કશો વાંધો નહીં હો સાહેબ.
હો,
હા હા જો બિહારો
ના ના, જા બેહું બેહું ના, બરોબર.
અમે મારે પૂછવું પડે, મારા શેઠ તમે એકદમ ના જો પછી તમારે. એ આવજો.
સારું પાછું આવજે.
હા હા આવજો શેઠ આવજો.
એ હા.
મારે મજા આવી કે શેઠ હું ચાંદનો વાટ જોતો હતો કે ચાણ જાય ચાણ જાય, પણ અમ્મો મજા આવી કે અમ્મો કોઈ હું ચકડી નહીં કા શેઠનું તો અમ્મો હું શેઠનું બધું અમ્મો કરવાનો હું, કારણ કે શેઠ કઈ કે તારી જ છે અને શેઠના મોઢા પર કહી દીધું કે શેઠ મારી જ છે, એ રીતે અમ્મો હું બધું કમ્પ્લીટ કરવાનો છું. આમાં શેઠ તો જ્યાં આમાં હું કીધું તું કે હું કોઈ ચકરી નહીં, આમાં મારા પ્લાનથી મને હેડવા દે, આમાં જાઉં જોરાવરે બાના કણ, કારણ કે મજૂરી તો આપણે કરવી નહીં, જલસા જ કરવા.
મારો બેટો હોય ને આ મજૂરી મજૂરી કરી કરીને તો તાલ તૂટી ગઈ. તારા અત્યારે પૈસા વાળો થયો હું. ના ના, આ ચેટલું કાઠું પડ્યું છે હબો હપ. ના ના, આ મારા તો આમ આ જોવા કે આ મો આ જમીન જાગીર રાખી છે અને મારા જે પૈસાનો પાવર નથી.
મારા આટલો જન્મ સુધારો, જો રાવણ બા મારો આટલો જન્મ સુધારો.
ના ના, અને એવો આવી જાય હાથમાં તો વળી હારો મેર આવી જાય. અરે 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 હતા તું તો કે ભૂલો પડ્યો અત્યારે.
એ જોરુભાઈ, તમારા ઘેર જ આવે તો થોડી જરૂર હતી,
અલે અલે હું જરૂર પડી હપ હપ.
થોડી પૈસાની જરૂર હતી.
અલે તારા હું પૈસાની જરૂર પડ? તારે તો પેલો છે તારો કોઈ નહીં, કોઈ તારો હગો વાલો
શેઠ હતા ફોરેન જતા રહ્યા, લંડન લંડન.
લંડન જતો રહ્યો, એમાં હું હું તારા પૈસામાં હું ટેકો કરી શકું? હપો હપ.
આપણે એ રહ્યું ને વાડી બંધુ વેચી જ મારવાનું હ.
હા, હું વેચી મારવાનું હોય
વાડી બંધુ એ શેઠનું વાડી બંધુ બધું મારા નામમાં કરી આલીને જેલા હ.
તારા નોમાં કરી નાખ્યું.
લંડન ઈ તો લંડન તો નકરા પૈસામાં જ રમે, એટલા હરી કે તું ગરીબ હતો તું રાખજે તું તાર.
હા હા, હું પૈસા તો આલું પણ મને પૈસા પાછા આલવા પછી હપો હપ.
જમીન આલું, બોર આલું ને પૈસા હે ને પાછા આલું, આખું વાડી બંધુ ને બોર ને બધું આલું, તો એટલો વિશ્વાસ નહીં?
હા, વિશ્વાસ અત્યારે હગા ભાઈ નોય નહીં રાખતો હું હપો હપ.
હપો હપ વાત સાચી તમાર, પણ પછી ગપો ગપ નહીં થઈ જાય. મને પૈસા આપો તું તાર, હું આખું વાડી બંધુ અને બોર ને બધું તમને આપી દઉં.
હા હા હા, અત્યારે તો આલું પણ પૈસા હું ઘેર આવું ને તારા એટલા મને દસ્તાવેજમાં તારી સહી કરી આલવી પડશે હપો હપ.
વાંધો નહીં, વાંધો નહીં, પૈસા લેતા આવો, પૈસાની સખત જરૂર પડી છે, છોકરો પૈણાબો છે એટલે.
હાર હાર, તમે હોય કે પાંચ મિનિટ બેહો, હું ઘરમાં લઈને આવું મારા પૈસા હપો હપ.
વાંધો નહીં, આ બેઠો.
હા હા, તમે બેહો.
એ આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો, મજૂરી કરવી નથી જલસા કરવા, આટલો જન્મ સુધાર.
એ એ એ એ એ તું ભજન ઓછું ખા અને આ હું જો આ અમાનત મારે સંભાળી રાખવું પૈસા રૂપિયા દસ લાખ આલું હું તને.
પણ નાનપણથી કટે મારા બાપોએ ભજનમાં જતા અને એના બાપોએ ભજનમાં જતા, ભજનમાં ગાવાનો શોખ છે એટલે.
શોખ છે તને?
ઓહો,
હા તે કશો વાંધો નહીં, તને ભજન કરવાનો શોખ, આ મને તો કરવાનો શોખ વધારે.
એ તો તું તારા ઘેર બેઠા બેઠા
એ લે, અને પૈ કેટલા વર્ષની અમાનત સંભાળી મેલી છે, રૂપિયા દસ લાખ છે. આ જોઈ લે, આ તને તને દેખાડી દઉં પૈસા. આ જો,
જોવા નહીં, જોવા નહીં. એ દસ લાખ રૂપિયા, એ લક્ષ્મીમાં, એ હારું કરજો, હારું કરજો,
હા હા હા, આ પૈસા આલ્યા ને પૈસા મારે આ પૈસા પાછા ફટાફટ આલી દેજે હબો હપ.
આપી દઈએ, આપી દઈએ પૈસા. હા, પાછા આવવાની વાત નહીં, આપણે વાત શું થઈ?
હા હા હા, જમીન જમીન નોમ કરી આલજે હબો હપ.
જમીનની વાત ભૂલી ના જતા.
હા હા, હું તારા ઘેર આવ્યો હોન.
વાંધો નહીં, તું તાર બોલાવજો.
હા, બોરા આઈ ગયા બોરા.
આપણે
એ હા ભાઈ હોન, હાથી જજે હોન હપા હપ.
શેઠની કરોડોની સંપત્તિ હ, દસ લાખ તો આયા, અને હજી કોઈ મુર્ગો આવે ને તો હજી તો બે ત્રણ જણા તો લઈ જ લેવા. અને હે શાંતિથી પછી મજૂરી કરવી નહીં અને શાંતિથી ખાવ.
મગજમાં પ્લાન જ એવો છે ને, જબરજસ્ત વિચાર્યું છે. આમાં કોઈ બીજો ભેગો થઈ જાય ને અને હજી કોઈ હાલવા વાળો આવે તો ઉઠાઈ જ લે. દસ લાખ તો લઈને જ આવ્યો હું. અરે સસ્તાભાઈ,
હા તો ભાઈ ચોકડ હેડ્યા હો.
અરે સસ્તાભાઈ, પેલું મારો નહીં નતું હાથેમનું તરખુણિયું એ વેચવાનું, તે કીધું કોઈ મેળ પડે તો વેચવાનું જ છે કરતા.
ઓહો, વેચવાનું એરિયા ખાલું તરખુડા તો માર હાર જબરું ખાલું એરિયા તો. હા
સયો પૈણાબાનો સયો.
સાહેબ ભાઈ આવવાનો હા કે કેટલાની જરૂર છે?
ઓહો, કેટલા કેટલા પડ્યા તમારે કેજો?
મારે તો હાલ બે લાખ રૂપિયા હાલ બેંકમાં હાલ બે લાખ લઈને આવ્યો.
બે લાખ તો બે લાખ તું તાર, અને પછી તમારે કરવું હોય તો કરજો, પણ બે લાખ તો હાલો.
હા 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 લ્યો બે લાખ લીધો. એ તરખુના મુકાલ આય કાનું ખેતરમાં.
હા, વાંધો નહીં તું તાર ફોન.
હા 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 છોકરો પહેરાવો. હા
સયો સયો
કે કંકુતરી બંકુતરી કરજો કે લગનમાં આવીશું અમે.
એ તો લાડવા બાડવા બધું રાખી છે, પાલતી બાલતી બધું.
એ હા હા હા.
લક્ષ્મી ચોલ્લો કરવા આવ્યું હોય ને, મોઢું ધોવા ના જવાય. આમાં બે દસ ને બે બાર તો થયા, હજી કોક આવે તો મેર પડી જાય. જબરજસ્ત.